વિમુક્ત વિચરતી અને અર્ધ વિચરતી સમુદાયો માટે વિકાસ અને કલ્યાણ બોર્ડ, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના ભારત સરકારના સભ્યશ્રી ભરતભાઈ પટણીએ આજ રોજ વિરમગામ ખાતે આવેલ લાકડી બજારના વિમુક્ત વિચરતી અને અર્ધ વિચરતી દેવીપૂજક સમુદાયના લોકોની મુલાકાત કરી હતી. થોડા દિવસ પહેલા તંત્ર દ્વારા લાકડી બજારના મકાનો તોડી પાડવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંના લોકોને કોઈપણ જાતની વ્યવસ્થા કરી દેવામાં ન આવતા ઘર વિહોણા પરિવારની મદદે દેવીપૂજક સમાજના લોકો દ્વારા મુખ્યમંત્રી અને મુખ્ય સચિવને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેના અનુસંધાને આજ રોજ પીડિતોની સમસ્યા જાણવા સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના ભારત સરકારના સભ્યશ્રી ભરતભાઈ પટણી દેવીપૂજક સમાજની મુલાકાતે આવેલ અને અધિકારીઓની બેદરકારી જોઈને રોષ વ્યક્ત કરેલ અને જલ્દીથી જલ્દી ઘર વિહોણા લોકોને તમામ સુવિધા આપવાનું જણાવેલ હતું. જ્યારે દેવીપૂજક સમાજ દ્વારા તેમને ન્યાય મળે અને તમામ દોષી અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવું જણાવેલ. Faizal Vora, Western Metro News, Viramgam.
Dantani વિમુખ વિચરતી જાતિના વાઇસ પ્રેસિડેન્ટ છે સાહેબ, અને આ ધુમંતુક જાતિને ઘર વિહોણી અહીંયા કરી છે વિરમગામ નગરપાલિકામાં. અને ચીફ ઓફિસરની મનમાનીના હિસાબે કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપેલા હતા, એમનો પણ ઓર્ડર કર્યો હતો. કલેક્ટર કમ મેજિસ્ટ્રેટ કહેવાય છે, એને પણ કોર્ટ ઓફ કન્ટેમ્પ કર્યો. મુખ્યમંત્રી સાહેબને ત્યાં બી ઓર્ડર કર્યો હતો અને હાર્દિકભાઈએ બી લેખિત ને મૌખિક ભલામણો કરવા છતાં પણ હજુ સુધી ડી તારા સાહેબ બેને બી ઓર્ડર કર્યો છે, છતાં પણ આ લોકો આવવાના તૈયાર હતી. અને સેન્ટ્રલ મિનિસ્ટરીનો ઓર્ડર આવેલો છે, વિરેન્દ્રસિંહ સમાજ કલ્યાણ મિનિસ્ટર, કેબિનેટ મિનિસ્ટર, એમના ઓર્ડરને પણ આ ભાઈ રે ગોળીને પી જાય છે સાહેબ. એટલે ગરીબ માણસો આ લોકોનું નહીં સાંભળતા, મીડિયાનું નહીં સાંભળતા, તો આ લોકોને કાયદેસરની કાર્યવાહી કરીને 3 માણસોના મૃત્યુ થયેલા છે. ભારતના બંધારણમાં જે બંધારણે હકો આપેલા હતા, બાળકનો શિક્ષણનો, આરોગ્યનો, જીવન જીવવાનો અધિકાર, 2010ની અંતર્ગત ગુજરાત સરકારની જે નીતિ છે કે જ્યાં ઝૂંપડું હોય ત્યાં કાયમી ધોરણે વૈકલ્પિક વ્યવસ્થાને એનું પુનર્વસન કરવાનું, પછી જ એના ડિમોલેશન કરવાનો એવો કાયદો છે. એ કાયદાનો છેડે ચોક ભંગ કર્યો છે. કાલે નરેન્દ્ર મોદી સાહેબે દિલ્હીમાં જાહેર પ્રવચન કરેલું છે અને આ લોકોનું જે ઉદ્ઘાટન કર્યું એમાં એમણે જાહેરાત કરી કોઈ બી ઝૂંપડું હિન્દુસ્તાનમાં ભારતમાં તૂટશે નહીં એવી ગેરંટી ખાતરી આપી, છતાં પણ આ મનમાની કરે છે સાહેબ. એના માટે કાયદેસરની પહેલાં તો એના પર 304ની કલમ લગાવી અને એના કાયદેસરની કાર્યવાહી કરો. હવે નગરપાલિકાના જે અધિકારીઓ છે, નગરપાલિકાના જે કર્મચારીઓ છે. આ બેન દીકરીઓને માર મારી અને વાઘરી શબ્દ અહીંથી હટાવી દઈશું, વાઘરીઓને હટાવી દઈશું, આવા જાતિ વિષયક શબ્દો બોલે સાહેબ, ઘણી દુઃખની બાબત છે કે આઝાદ દેશ છે સાહેબ. આ 1941ની જે બ્રિટિશ ગવર્મેન્ટની પહોંચો રજૂ કરેલી છે, 1947ના પુરાવા રજૂ કરેલા છે અને નોટિસમાં એમ કહે છે કે આ લોકો જોડે કશું જ પુરાવા નથી, ગેરકાયદેસર આ લોકો વર્ષોથી વસવાટ કરે છે અને આ લોકોને કાઢી કાઢી મૂકવાનું છે. આ ધુમ્મતુક જાતિ સાહેબ, ગરીબ માણસ છે. એક પક્ષી પણ પોતાનો માળો બનાવતું હોય એટલે વીણી વીણીને, અને આ ગરીબ માણસે આખી એનું જીવન એક એક રૂપિયો ભેગો કરીને ઝૂંપડું મકાન બનાવ્યું. હવે આ મકાનમાં તોડી નાખીને ઘર વિહોણા કરીને, માનવતા વિહોણા કરીને બહુ દુઃખની બાબત છે. એટલે આ પ્રજાનો પ્રશ્ન છે, છેક દિલ્હી સુધી ત્યાં સુધી પહોંચાડો તો સારી વાત છે અને આ લોકોને એમનો ન્યાય મળે એ રીતની ખાતરી આપો તો સારી વાત છે.
અને હું ઘુમંતુ જ્ઞાતિ તરફથી આવ્યો છું અને સમાજનું કામ કરવામાં મને ઘણો રસ છે. ઘણા સમયથી કરીએ છીએ. ભરતભાઈ જોડે બી અમે ઘણા સમય, ભરતભાઈ પટણી જોડે. આજે આ લોકોનું કંઈ પણ કર્યા વગર, જાહેર આપ્યા વૈકલ્પિક વ્યવસ્થા વગર એક લોકોને ઘરથી બેઘર કરી નાખ્યા છે, એ ખરેખર દુઃખદ ઘટના કહેવાય. અને આ ઘટનાનો આખા સમગ્ર ભારતમાં એનો પડઘો પડવો જોઈએ. અને ખરેખર નાના બાળકોના માટે જે સ્કૂલો જતા હતા એને ઘરે છેલ્લા 3-4 મહિનાથી બાળકો સ્કૂલે નથી જતા. વૈકલ્પિક વ્યવસ્થા જેવી કે સામાજિક પ્રાથમિક વ્યવસ્થા જે કે પાણી, જાજરૂ, સંડાસ કે બીજું રહેઠાણ, જે તંબુ બાંધીને રહી શકે એવી પણ વ્યવસ્થા કોઈએ કરી નથી અને પોતાની મનમાની ચલાવી અને કોર્ટ ઓફ કન્ડક્ટ, જેમ કે ચીફ નાયબ કલેક્ટરશ્રીએ આદેશ કર્યો છે, છતાં બી પ્રમુખશ્રીએ પોતાની મનમાની ચલાવી, મનસૂફી કરી, પોતાને કોઈની દોરી સંચારથી આ કામ કરેલું છે. એટલે ખરેખર હું માનું છું કે બહુ ગંભીર ઘટના કહી શકાય અને આના ઉચ્ચ સ્તરીય આની જાંચ થવી જોઈએ, આની તપાસ થવી જોઈએ કોના, કે વૈકલ્પિક વ્યવસ્થા ભારત સરકારનો બી છે, સબકા સાથ સબકા વિકાસ કે સાથ ये सरकार चल रही है, तो सबका विकास तो कहीं दिखाई नहीं है। किसी एक ज्ञाति को टारगेट किया जाता है, जैसे कि घुमंतु ज्ञाति है तो उसको हटाओ, उसके पीछे बोलने वाला कोई नहीं है तो उसको हटाओ, बस यही चीज़ है। क्योंकि ये ज्ञाति जो है कहीं अंडमान निकोबार में जैसे 400 सालों से वो जो आदिवासी टाइप का रहता है, इसी टाइप का ये अपना लेके खाते हैं, पीते हैं, अपना गुजारा दिन प्रतिदिन रोज करके करते हैं, वो भी हटा दिया है। ना कोई रोजगार का है, ना कोई उनका जो शिक्षित है, कोई भी नहीं है, फिर भी वो लोग अपना काम करते हैं। तो ये बहुत गंभीर चीज़ है, तो उनके लिए खुद से आप करना है।